જસદણ મોડેલ સ્કૂલ ખાતે ધોરણ નવ દસના ગણિત વિજ્ઞાનના શિક્ષકોને તાલીમ આપવામાં આવી હતી. જસદણ વિંછિયા તાલુકાના ધોરણ નવ દસના ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકોને જીસીઈઆરટી ડોટ ગાંધીનગર તજજ્ઞ દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને આમંત્રિત કર્યા હતા, તેમજ તેમના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા શિક્ષકોને સંબોધિત કરવામાં આવ્યા હતા. રાજકોટ જિલ્લામાંથી ચાર અધિકારીઓ તાલીમ આપવા માટે આવ્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગરના માધ્યમથી જિલ્લાના શિક્ષણ અને તાલીમ ભવનના સહકારથી જસદણના ખાસ કરીને શિક્ષણ વિભાગ સાથે જોડાયેલા સૌ મિત્રોના સહકારથી અને ખાસ કરીને જસદણ અને વિછિયા વિસ્તારની અંદર જે વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન, ગણિત અને અંગ્રેજી પ્રત્યેની થોડીક સૂગ છે અથવા તો નારાજગી છે અથવા વિષય પસંદગીમાં ખૂબ ઓછા વિદ્યાર્થીઓ જોડાય છે, એમાં સજ્જતા આવે અને વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ તરફ વધારે વળે એવા એક ઉદ્દેશ્ય સાથે બે દિવસ માટેનું જસદણ ખાતે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી એના તજજ્ઞોના માધ્યમથી આ બે દિવસની તાલીમ જસદણના ખાસ કરીને ગ્રાન્ટેડ અને સરકારી માધ્યમિક અને હાયર સેકન્ડરીના શાળા શિક્ષકોની બે દિવસની તાલીમનો વર્ગ શરૂ કરવા જઈ રહ્યા છીએ.